બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પેઢલિયા વીર હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ દેવ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમો નમઃ. ઓમ શ્રી સદગુરુ દેવતાભ્યો નમો નમઃ. આજે અમે ભગીરથ કાર્ય માટે જઈ રહ્યા છીએ. અમારા મારી સાથે જોડાયેલામાં સત્યપ્રકાશ દાસજી, જેને સત્યપ્રકાશ દાસજી એમનું નામ છે, એમના ગુણ છે
સત્યદાસ બાપુ, સત્યદાસ બાપુ.
સત્યદાસ ને ભગવાનને પ્રકાશજી. સત્ય થકી પ્રકાશ આવે મનુષ્યનું. મનુષ્ય સત્ય હોય તો પ્રકાશ આવે. મારા ગુરુ શ્રી રામદાસ બાપુએ આપેલા જ્ઞાન સ્વરૂપે હું આ શબ્દનો ઉચ્ચાર કરું છું. આ ભગીરથ યજ્ઞની અંદર મારી સાથે અમારા ગુરુદ્વારની અંદર જે અત્યારે આસન ઉપર બિરાજમાન છે અમારા સત્યદાસ પ્રકાશ મહારાજ, રાજ રાજેશ્વર મહામુનિ, સંત મહામુનિ, પરમહંસના અંદર અમે આવેલા સર્વ પરિવાર, એમ જેને જેડી પરમહંસ, જેમ જે ડી પરમહંસ, જે અમારા નારેશ્વર મુનિ બાપુ, અમારા સંતદાસ બાપુ, અમારા ભગવતીદાસ બાપુ, અમારા બાલકદાસ બાપુ અને અમારા ધોળેશ્વર મહાદેવની સાનિધ્યમાં બિરાજમાન બાપુશ્રી.
સીતારામ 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 સીતારામ. ભગવાન ભગવાન.
અને અમારા પંથ બહુ મોટો છે. અમે વૈષ્ણવ સંપ્રદાય, દિગંબર ત્યાગી ડાકોર ખાલસા પંથ. અમારે વૈષ્ણવ સંપ્રદાય, જે વૈષ્ણવ જે ધર્મ છે, રામ કૃષ્ણ જે વિષ્ણુ ભગવાન સ્વરૂપે જે એમનો છે અવતાર, એ સ્વરૂપનો અમારો શિક્ષણ છે, અમારા સંસ્કાર છે. અમારા અમારા સંસ્કારની અંદર સફેદ વસ્ત્ર, હે જેમ જલારામ સફેદ વસ્ત્ર, જે સફેદ વસ્ત્ર એટલે સફેદ ભક્તિ, એમાં કોઈ ઘટે નહીં. હે આ લાલ શક્તિ, આ શક્તિ અને ભક્તિનો સંગમ, હે ને ગુરુના આશીર્વાદ, ત્રિવેણી સંગમ. આજે ભગીરથ કાર્ય માટે જઈ રહ્યા છે. મારા બાપનો ખૂબ ખૂબ આશીર્વાદ છે.
સીતારામ સીતારામ.
આજે જન્માષ્ટમીની અવસર પર બાપ દીકરો આજે હે નાના બાળક સ્વરૂપે, અમે નાના બાળક સ્વરૂપે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ.
જય હો, જય હો, જય સીતારામ, જય સીતારામ. જય કનૈયાલાલ.
બોલો દ્વારકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા મૈયા કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પેઢલે વીર હનુમાનજી મહારાજ કી જય.
જય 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 જય.
આજની ખુશી, આજનો આનંદ, અમારો ભાવ દ્વારકા સાથે જોડાયેલો છે, હે વૃંદાવનમાં જોડાયેલો છે.
વાહ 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 વાહ
હે આજનો ભાવ અમારો પેટલા ગામ છીએ, પણ અમારો આત્મા કૃષ્ણ વંદે પરમાત્માના ચરણમાં છે.
વાહ વાહ.
એને જે ડાકોર કહેવાય, અમારું ગુરુદ્વારનું જે જે મોની બાપુની પ્રાર્થના છે, હમ એ સ્થાન ઉપર છે.
બાલકદાસ બાપુ જેમ આમ થઈ જશે. હા.
ગુરુ કૃપાએ રોજ દિવાળી, હર સમયે દિવાળી.
સીતારામ સીતારામ.
આજે વૈકુંઠનો આનંદ અમે મેળવીએ છીએ, જેમાં બદ્રી વિશાલ, હે બદ્રી વિશાલના સાનિધ્યમાં બદ્રીનારાયણ.
જય સીતારામ.
હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ.
चलो इसका हमारे सरू का भी ले लो।
અમે એનાથી આગળ જઈએ તો શામળાજી આવે,
चलो चलो, हमारा सरू है, हमारा सरू
એનાથી આગળ જઈએ તો અમે શામળાજી આવે, જેને હરિઓમ તત્સત જય ગુરુ દત્ત ભગવાન, દત્ત ભગવાને અને ગુરુ તરીકે ધારણ કર્યા છે. શનિ મહારાજનું વાહન, હે યમ ભગવાનનું વાહન, હે અને ભૈરવનું વાહન.
भगवान है,
હે આ જો આ આત્મા કેટલી પવિત્ર કહેવાય. હે સંતોના સાનિધ્યની અંદર જુઓ, અમને અમને ચરણે રાખે, હે અમને ચરણે રાખે. જગતની કોઈ શક્તિ એવી નથી કે અમને આવો પ્રેમ આપ્યો, અમને હેત આપ્યો. હે અમારા હાથે, અમારા અમારા મસ્તક ઉપર અમારા અમારા સત્ય પ્રકાશદાસજીના બે હાથ છે.
गुरु दत्तात्रेय
બે હાથ એટલે અને એમાં કાંઈ ઘટે નહીં.
सत्यादास बापू
એ શેરિયા સીતારામ, તો તારા વાળા બસ તને તને તું તું સીતારામ, સર્વને સીતારામ.
सीताराम सब।
આ મંદિરના નિર્માણ માટે
हनुमान जी महाराज है, आओ दर्शन करो।
आपके लक्ष्मी सुख प्राप्ति हुए, भगीरथ यज्ञ हम मंदिर का निर्माण कर रही है।
हाँ वो तो वो तो सबसे पहला ही चालू है, काम चालू है।
हाँ, अट्ठाईस तारीख को अभिषेक नक्षत्र भूमि पूजन है।
हाँ वो तो भूमि पूजन है। हाँ।
ये जगत का लोगों, हम लोग साधु महात्मा संत महात्मा आपको आह्वान करते हैं, आपका फूल नहीं फूल की पाकड़ी आपका धन भंडार में से धन भंडार में से शुभ लक्ष्मी स्वरूप प्रदान करो, दवाखाने में बंद करो, हैं और नाश लक्ष्मी नो नाश करो, हैं हम्म ऐसा निर्जीव के लिए खाना खिलाओ, कबूतर है, कीड़ी है, कुत्ता है, गाय माता है, इसकी सेवा करो।
हम्म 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 चिड़िया को खाना खिलाओ, इसको हाथ में बिस्कुट मत खिलाना, बिस्कुट मत खिलाना हाथ में।
हाँ, सियावर रामचंद्र भगवान की जय, पेढलिया वीर हनुमान जी महाराज की जय, बाला वीर हनुमान जी महाराज की जय।
चलो भिंडा की सब्जी रोटली बना रहे हैं,
आओ भोजन पाने के लिए सब भोजन और भजन है, ये तो वैकुंठ का आनंद है, हैं हमारा गुरुद्वार अंदर ये हमारा बाप जी हमारा बच्चे की तरफ मेरे को पालता है।
भिंडा की सब्जी रोटली। हाँ बापू का फोटो दिखाओ, बापू का फोटो।
हमारा दादा गुरु साहब श्री संत बाप जी महाराज, हमारा मनी बाबू जी एक हजार आठ सत्य सत्य सनातन
चलो अभी मैं पहले अभी जाना थोड़ा।
राम दरबार, हमारा हमारा ये गुरुद्वार का भंडारा है।
हाँ खराब करना है, टुकड़ा है ना वो पड़ेगा। मैं नया पहना ना उसको खराब लगता देखो काट नहीं रहा। हाँ।